મિત્રો, તમે નવા ફોનની ખરીદી કરી રહ્યા છો તો આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે ઓપ્પો, વિવો તમને ઘણી બધી કંપનીઓ અત્યારે મળે છે, એમઆઈ છે, રિયલમી છે, રેડમી છે, ઘણી બધી કંપનીઓ તમને મળે છે. પણ આપણે એક યુટ્યુબર બનવું છે અને યુટ્યુબર માટે મિત્રો ખાસ આપણે જરૂર પડે છે કેમેરાનો સારામાં સારું રિઝલ્ટ આવતું, ક્વોલિટી સારી હોય અને બીજા નંબરનો બેટરી બેકઅપ સારું હોય અને એ કે ફોનની અંદર સ્ટોરેજ અને રેમ વધારે હોય. તો ખાસ મિત્રો વિડીયોમાં બને રહેજો, બેસ્ટ વિડીયો તમારા માટે લઈને આવ્યો છું મિત્રો. અને આપણે આગળ પણ વિડીયો બનાવી હતી કે આપણે મિત્રો કોઈ પણ ફોન ખરીદી કરતા પહેલાં આપણે યુટ્યુબના કામ માટે ફોન ખરીદી કરવાની છે તો આપણે કેવો આપણી પાસે ફોન હોવો જોઈએ. તો વિડીયો મિત્રો ખાસ બને રહેજો. પહેલાં તો તમને જે આગળ મેં કટ દેખાડ્યો છે એક સામાન્ય, અને આ ઉપર પણ એક તમને કટ દેખાડું છું, ખાસ તમે જોઈ લેજો કે આ જે મેં શૂટિંગ કર્યું છે ને, આપણા જે આ ફોન તમારી સામે આવે જે લઈને આવ્યો છું ને, કયું મોડલ છે એ ફોનનું છે. અને રિઝલ્ટ મિત્રો ક્વોલિટીની વાત કરીએ ને તો આઈફોન જેવું જ છે, પણ કહેવાનો મતલબ એટલું જ છે કે આઈફોનની મિત્રો કિંમત વધારે હોય છે. અને આ છે મિત્રો તમને ખબર જ છે કે સેમસંગ મિત્રો ઘણા સમય પહેલાંની વાત કરીએ તો સેમસંગ મિત્રો આજ સુધી મેન કંપની તો આપણી સેમસંગ નોકિયા જ છે, તમને ખબર જ છે. અને આપણે અત્યારે હાલની અંદર પહેલાં એવું હતું કે સેમસંગનો ફોન આપણે ખરીદી કરીએ એટલે આપણને ટેન્શન નહીં હતું કે આપણો ફોન હેંગ થશે, સ્ટોરેજ હેંગ થતો, ફોન બહુ ચોંટતો એટલે આપણે કોઈ વાપરતા નથી. પણ અત્યારે હાલની અંદર મિત્રો એટલા બધા નવા મોડલ આવી ગયા છે તે એની અંદર એટલી બધી ફૂલ સિક્યુરિટી પણ આવે છે, સિસ્ટમ બહુ સારી આવે છે મિત્રો. અને આપણે વ્લોગિંગ કરવું છે, યુટ્યુબના વિડીયો બનાવવા છે, તો હવે આઈફોનનો તો આપણી પાસે મિત્રો પૈસા ના હોય. પણ મિત્રો જો તમે સારામાં સારું રિઝલ્ટ અને સારામાં સારા વિડીયો એડિટિંગ માટે જો ફોન ખરીદવાની હોય તો જે મિત્રો અહીંયા પહેલાં પણ મેં વિડીયો બનાવેલો છે અને એનું લુક છે એ પણ મિત્રો અમે જોઈ લેજો ખાસ પહેલાં તો, બરાબર છે. તો આપ જોઈ લો મિત્રો, સેમસંગનું ફોન છે અને પાછળનું જો અહીંયા ખાલી લુક પણ એકદમ કાચ જેવું છે અને અહીંયા સેમસંગ પણ ખાસ લખેલું છે, બરાબર. એટલે આ ફોનની મિત્રો કિંમત આપણે જોવા જઈએ તો આપણે કોઈ પણ આપણે ફોનની આપણે ખરીદી કરવા જઈએ તો તમે રિયલમી લાવો કે ઓપ્પો લાવો, અત્યારે હાલની અંદર મિનિમમ ખર્ચો ગણીએ ને મિત્રો તો તમને ખબર જ છે કે આપણે લગભગ 25,000થી 30,000 રૂપિયા મિત્રો આપણે ખર્ચી નાખીએ છીએ, એટલું તો આપણે ફોનનો રિઝલ્ટ માટે છે. પણ મિત્રો મેં જોયું તો આ ફોનની અંદર છે ને વિવો અને ઓપ્પોને પણ મિત્રો ખાસ ટક્કર મારે એવું રિઝલ્ટ આપણને આ સેમસંગની અંદર જોવા મળ્યું, એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. અને એકવાર તમે ટ્રાય કરી લેજો, તમારી પાસે 25,000નો ફોન હોય વિવો કે ઓપ્પોનો, અને એક બાજુ મિત્રો ખાસ સેમસંગ આ ફોન હોય, એક બાજુ બંને સાઈડના બંને કેમેરા ચાલુ કરી લેજો અને પછી મિત્રો મને કોમેન્ટ કરજો કે બંનેમાંથી કયા ફોનના સારા રિઝલ્ટ આવે છે. મિત્રો આપણે એક અનુભવ કર્યો છે, આજ સુધી મેં પણ મિત્રો ખાસ નોકિયાના ફોન વાપર્યા છે. આપણે આ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે ને એ આપણો નોકિયાનો ફોન છે અને કાયમિક માટે મેં નોકિયાના ફોન વાપર્યા છે. પણ કહેવાનો મતલબ એમ કે આપણને ખબર પડી આપણે આ ફોન પહેલી જ વખત લાવ્યા. સેમસંગ પહેલાં વાપરતા હતા પણ ફોન હેંગ થતો એટલે બંધ કરી દીધું. પણ અત્યારે હાલના જે નવા મોડલ છે ને મિત્રો, અને નવા મોડલ આપણને ગમ્યું. અને આ મિત્રો ગઈ સાલ હું તમને ખબર છે ને, ગઈ વખત હું આ ફોન લાવ્યો છું અને એની અંદર જે વ્લોગિંગ માટે રિઝલ્ટ માટે બેસ્ટ છે. અને આને તમે ગમે તે રીતે તમારું વ્લોગિંગ કરતા હોય ને આવી રીતે પકડી આટલો જ ખાલી ફોન તમારો દૂર હશે ને તો બેસ્ટ ક્વોલિટી એની અંદર રિઝલ્ટ આવે છે. અને આખે આખું તમારું રિઝલ્ટ, મતલબ તમે આખા એની અંદર દેખાશો એમ. એવું નથી કે આપણે ફોન દૂર રાખવો પડે, આટલું હશે ને તો પણ એની અંદર તમે આખા દેખાઈ જશો અને બેસ્ટ ક્વોલિટી આવે છે. હવે મિત્રો મોડલની વાત તો તમને મેં પહેલાં પણ વિડીયોમાં કરી દીધી છે, પણ આજે બોક્સ તમારા સામે હું લઈને આવ્યો છું. મોડલ છે કયું એ પણ તમે અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને કયું છે તો કેમેરો આપણા ફોનની અંદર આગળનો છે એટલે કદાચ તમને ઊંધું દેખાશે, પણ જોઈ લેજો ખાસ મિત્રો, ગેલેક્સી A26 5G જોવા મળતું હશે, કદાચ તમને ઊંધું દેખાશે કારણ કે આપણા ફોનનો જે કેમેરો છે ને આગળનો ફ્રન્ટ છે એટલે ફોનની અંદર છે ને ઊંધી સિસ્ટમ દેખાતી હશે. પણ મિત્રો આ આપણી પાસે ફોન છે અને આપણા ફોનનું જ આપણે આ રિઝલ્ટ છે. હવે એની અંદર ખાસ કરીને મિત્રો મેન વાત કરીએ ને તો આ છે એની અંદર જે સિસ્ટમની મિત્રો મેન તો આપણે જરૂર શેની પડે છે, એક કેમેરાની, બીજા નંબરમાં છે સ્ટોરેજ અને ત્રીજા નંબરનો છે બેટરી બેકઅપ અને જે છે રેમ. આ ચાર વસ્તુની મિત્રો આપણે મેન ધ્યાન રાખવાની હોય છે. તો આની રેમની મિત્રો વાત કરીએ તો 8 GB RAM છે, બરાબર, ખાસ કરીને. અને 8 GB સાથે મિત્રો સ્ટોરેજની મિત્રો વાત કરીએ ને તો 256 GB storage છે. જેટલા પણ હું મિત્રો વિડીયો એડિટિંગ કરું ને બધા વિડીયોની અંદર મારા સેવ હોય છે આ ફોનની અંદર. એ પણ તમને અહીંયા લાઈવ પ્રૂફ સાથે દેખાડી દીધું, જેથી તમને મિત્રો અહીંયા ખબર પડે કે મેં જ્યારથી માંડીને આજ સુધી જેટલા પણ મેં ફોન લાવ્યા છે ને, તો અહીંયા જો આ એપ છે મિત્રો આપણું વિડીયો એડિટિંગ માટેનું, આના ઉપર મેં ક્લિક કર્યું છે અને ચલો અહીંયા વિડીયોના ઓપ્શન ઉપર અહીંયા મેં ક્લિક કર્યું છે. જેટલા પણ મેં વિડીયો એડિટિંગ કર્યા છે ને તો 813 મારા વિડીયો એડિટિંગ કરેલા છે ને એ બધા વિડીયો એની અંદર એડિટ કરેલા છે. હવે કેટલું સ્ટોરેજ છે? 256 GB. મિત્રો વિચાર કરી લો તમે, આ બધા વિડીયો જ્યાંથી માંડીને આજ સુધી મેં ફોન લાવ્યો ને બધા વિડીયો મેં એની અંદર એડિટ કરેલા, બધા અહીંયા વિડીયો તમને જોવા મળી રહ્યા છે, બરાબર. એટલે મેન પોઈન્ટ તો એ છે મિત્રો સ્ટોરેજ, અને જેટલું સ્ટોરેજ વધારવું હોય ને એટલું આપણને એક વિડીયો એડિટિંગ અને વિડીયોને સેવ રાખવા હોય, અંદર સાચવીને રાખવા હોય તો મજા આવે. બેટરી બેકઅપની મિત્રો વાત કરીએ તો 5000 એમએચની બેટરી છે. એ તો દરેક લોકોને ખબર જ છે કે જેવું આપણે નેટ, કારણ કે જેટલું ડેટા વપરાય એટલા ઉપર બેટરી ચાલે છે. પણ કહેવાનો મતલબ કે આપણા માટે ફોન સારો છે. અને વાત કરીએ કેમેરાની તો જે વિવો અને ઓપ્પોની અંદર તમને અહીંયા જે 05x તમને દેખાતું હશે, મેં ખાલી બેકગ્રાઉન્ડ લખાયેલું. હવે આટલો જ ફોન દૂર છે, તમે જુઓ વધારે દૂર નથી, તમને દેખાય છે ને આટલો જ દૂર છે, પણ અહીંયા આપણો વિડીયો એડિટિંગમાં નીકળી જશે. એટલે મેન પોઈન્ટ તો મિત્રો ખાસ એ છે કે અહીંયા 0.5x વિવોમાં આવે છે અને ઓપ્પોમાં પણ આવે છે, પણ એના રિઝલ્ટમાં અને આપણા આ રિઝલ્ટમાં સેમસંગની અંદર ભલે સિસ્ટમ તમને દેખાડતી હશે કે 05.x, પણ રિઝલ્ટમાં છે ને ઘણો બધો તફાવત પડે છે. સાથે ફોન રાખશો ને આવી રીતે બંને તો તમને ખબર પડશે કે બેમાં કેટલો તફાવત પડે છે. એટલે મેન પોઈન્ટ એ છે કે વાઇડ એંગલ છે 05x, તમારા ફોનની અંદર હશે, પણ આ ફોનની અંદર જે ક્વોલિટી આવે છે ને મિત્રો, બહુ અલગ છે. અને મને ખુદને સિસ્ટમ ગમી છે અને મને ખુદને આના જે વિડીયો છે મારા બધા એ જોયું તો વિડીયો મારા બહુ સારા એડિટિંગ અહીંયા આની અંદર થાય છે અને સારી રીતે આની અંદર શૂટિંગ થાય છે બધા. તો અહીંયા કોઈ પણ એક વિડીયો મારા જે કેમેરામાં શૂટ કરેલા હોય ને અંદર, તો અહીંયા ઘણા બધા મારા વિડીયો અહીંયા જે જૂના છે ને બધા, એની અંદર વાઇડ એંગલ જેટલી સિસ્ટમ એ મિત્રો આની અંદર આવે છે. ઘણા બધા મેં વિડીયો એને અંદર એડિટિંગ કરેલા છે અને આઈફોન જેટલું રિઝલ્ટ મિત્રો આપણને આવ્યું, આપણને જોયું, આપણે ગમ્યું. અને કોઈ પણ તમે સમજી લો કે કોઈ ગાડીમાં કે સાધનમાં તમે જતા હોય અને તમારે કોઈ વિડીયો શૂટિંગ કરવો છે તો પહેલા નંબરમાં તો છે ને રિઝલ્ટ એકદમ સ્લો મોશનમાં આવશે. જો અહીંયા બેસ્ટ તરીકે સ્લો મોશનમાં આની અંદર રિઝલ્ટ આવશે. અને તમે વ્લોગિંગ કરી રહ્યા છો તમારી હાથે અહીંયા ફોન પકડીને, તો એવો વિડીયો પણ હું તમને અહીંયા દેખાડી દઉં, જેથી મિત્રો તમને અહીંયા ખબર પડે, કારણ કે મેં ઘણા બધા મારા વિડીયો એની અંદર બનાવેલા છે અને એમાંથી તમને ખાસ જાણવા મળી જ રહેશે ખાસ, કારણ કે એનું જે એડિટિંગ છે ને મિત્રો બહુ ખૂબ સરસ છે. અને ફોટો વિડીયોની મિત્રો વાત કરીએ ને તો રિઝલ્ટમાં બેસ્ટ તરીકે આવે છે. તો અહીંયા મારા ઘણા બધા જે વિડીયો છે ને એમાંથી હું તમને અહીંયા ખાસ વિડીયો દેખાડી દઉં એટલે તમને અહીંયા ખબર પડે, બરાબર. રિઝલ્ટમાં બહુ મસ્ત છે મિત્રો. અને આની કિંમત તમને મેં વાત કરીને કે અત્યારે ગઈ સાલ હું લાવ્યો છું, પણ અત્યારે હાલ કદાચ એની કિંમત ડાઉન હશે થોડી ઘણી, પણ રિઝલ્ટ બહુ સારું આવે છે. એટલે ખાસ કરીને મિત્રો જોઈ લો, આ વિડીયો મેં આની અંદર શૂટ કરેલો છે, તમને દેખાતો હોય તો જોઈ લેજો મિત્રો, ખાસ ધ્યાન આપજો. આ ફોનની અંદર જ મેં રિઝલ્ટ કરેલું છે, તમે ખુદ મિત્રો વિડીયો જોઈ લો અને તમને કેવું લાગે છે કે આને વ્લોગિંગ વિડીયો એડિટિંગ માટે આ ફોન કેટલું રિઝલ્ટ બેસ્ટ આવે છે જોઈ લો ખાસ તમે. અને તમારા ખુદના હાથેથી તમારે અહીંયા જો ઘણા બધા વિડીયો છે, એવું નથી એક વિડીયો નહીં, હું આટલા જે વિડીયો એડિટિંગ શૂટિંગ કર્યા છે ને એ બધા વિડીયો એકવાર મિત્રો ખાસ તમે જોઈ લેજો, કારણ કે અહીંયા ઘણા બધા વિડીયો છે. જુઓ એકદમ આઈફોન જેવું રિઝલ્ટ આવશે. જુઓ મિત્રો, એકદમ આઈફોન જેવું રિઝલ્ટ આવે છે. જુઓ અહીંયા બેસ્ટ રિઝલ્ટ આવે છે મિત્રો, આઈફોન જેવું જોઈ લો તમે અહીંયા. એટલે આપણને આ ગમ્યું એટલે તમારા માટે આ વિડીયો મતલબ બનાવ્યો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અવનવા વિડીયો બેસ્ટ આપણે તમારા માટે લાવતા રહીશું. અને ફોનનું મિત્રો ખાસ મોડલ જોઈ લેજો, ગેલેક્સી A26 5G છે, 256 GB. મિત્રો કિંમત તો તમને ખબર જ છે મિત્રો કે અત્યારે સેમસંગમાં તમે ખાસ સર્ચ કરીને જોઈ લેજો, કારણ કે અમુક વિડીયોની અંદર આપણે પ્રાઇસ નથી કહી શકતા. પણ મિત્રો ખાસ તમને કહું કે તમે નવા ફોનની ખરીદી કરવા જઈ રહ્યા છો 25થી 30માં, તો મિત્રો ખાસ સેમસંગને પસંદ કરજો, બીજા ફોનને ઓછો પસંદ કરજો અને તમારા મિત્રોને આ વિડીયોને શેર કરજો.